ગુરુ પૂર્ણિમા, પૂર્ણિમા એ પોતે જ પૂર્ણતાની વાત છે. પૂર્ણતા તરફ આપણે બધાને જવું છે. Everybody wants to become the complete personality. તો એ પૂર્ણતા તરફ આપણને ગાઈડ કોણ કરે છે? એ છે ગુરુજી. ગુરુજી ફક્ત એક વ્યક્તિ નથી, એક સતત શક્તિ છે જે તમને નિખારતા રહે છે. તમારી અંદર કદાચ કોઈ ખામી હોય તો શોધી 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 અને દૂર કરી તમને પૂર્ણતા તરફ લઈ જાય છે. લીડિંગ ટુ the completeness, એ છે ગુરુજી. ઇવન આજના એરામાં, એઆઈ એરામાં પણ ગુરુજીનું એટલું જ ઇમ્પોર્ટન્સ છે જેટલું હજારો વર્ષ પહેલાં હતું. કારણ એ છે કે ગાઈડન્સ વગર માણસ ભટકી જાય છે. What to do, how to do એ ખબર ન પડે એટલે મૂંઝાઈ જાય છે. જેવી રીતે આપણે કહીએ કે કમ્પ્યુટરની સિસ્ટમ હોય, મોબાઈલ હોય, તમારી પોતાની અંદરની સિસ્ટમ ક્યારેક હેંગ થઈ જાય છે. સ્ટ્રેસ લેવલ એટલું વધી જાય કે તમને કંઈ સમજ જ ન પડે કે મારે શું કરવું, કેવી રીતે કરવું, શું ન કરવું. બસ એ વખતે તમને જે સાચી સમજણ આવે, તમને કોઈ વ્યક્તિ યાદ આવે તો સમજજો કે એ તમારા ગુરુજી છે, જેના સંપર્કથી તમારું જીવન બદલાય છે. તમે પોતે નોટિસ કરો છો, તમારી આજુબાજુ રહેલા લોકો, તમારા પરિવારના લોકો નોટિસ કરે છે કે આ વ્યક્તિમાં કંઈક પોઝિટિવ ચેન્જ આવી ગયો છે, અને એ તમારા ગુરુજી છે. ગુરુજી છે ને એ મા સમાન છે. મા જેવી રીતે બાળકનું ધ્યાન રાખે, એને કંઈ તકલીફ ન પડે, એનામાં કંઈ ખામી હોય તો સાચવીને એને દૂર કરે, એવી જ રીતે ગુરુજી પણ તમને જ્યારે કમ્પ્લીટ બનાવવા માટે કંઈક એમ લાગે કે આને ખોટું છે, આમાં કંઈક ખરાબી છે, તો સાચવીને એ તમારામાંથી અવગુણને દૂર કરી તમને પૂર્ણતા તરફ લઈ જાય છે.